સબરીમાલા ખાતે મકરવિલક્કુ મહોત્સવ અંતર્ગત શોભાયાત્રાઓ યોજવામાં આવી.
સબરીમાલા ખાતે મકરવિલક્કુ મહોત્સવ એક મહત્વપૂર્ણ વાર્ષિક ઉત્સવ છે, જે દેશભરમાંથી ભક્તોને આકર્ષે છે. આ મહોત્સવનું મુખ્ય આકર્ષણ અંબાલપુઝા અને અલંગાડ જૂથો દ્વારા યોજાતી રંગીન શોભાયાત્રાઓ છે, જે સન્નિધાને આધ્યાત્મિક વાતાવરણને વધારે છે. અંબાલપુઝા ટીમ તેમની શોભાયાત્રાની શરૂઆત મલિકાપુરમ દેવી મંદિરથી કરે છે. દેવતાના પ્રતિનિધિ થિડમ્બુને લઈને શોભાયાત્રાનું નેતૃત્વ નિમણૂક કરેલ નેતા કરે છે, જે મસ્તકે ચંદનનો લેપ લગાવે છે અને ધ્વજ અને ગોલકમ જેવા ધાર્મિક વસ્તુઓ લઈ જાય છે. આ શોભાયાત્રા સામાન્ય રીતે સાંજે શરૂ થાય છે અને સબરીમાલા મંદિરે જતા પવિત્ર 18 પગથિયા સામે પૂર્ણ થાય છે. અંબાલપુઝા શોભાયાત્રા પછી અલંગાડ ટીમ તેમની યાત્રાની શરૂઆત દીપારાધના પછી મલિકાપુરમ મંદિરથી કરે છે. આ જૂથના નેતા શોભાયાત્રા દરમિયાન થાલમ લઈ જાય છે, જે પવિત્ર પગથિયા સામે પૂર્ણ થાય છે. શોભાયાત્રાઓ દરમિયાન કર્પૂર થાલમ જેવી વિધિઓ યોજાય છે, જેમાં થાળીમાં કપૂર પ્રગટાવીને ભક્તિભાવ દર્શાવવામાં આવે છે. ઉપરાંત મંદિરની પરિક્રમા, જેને પ્રદક્ષિણા કહેવામાં આવે છે, ભક્તો દ્વારા કરવામાં આવે છે, જે ભગવાન અય્યપ્પા પ્રત્યેની શ્રદ્ધા અને સમર્પણનું પ્રતીક છે. શોભાયાત્રાઓનું મહત્વ ઘણું રહેલું છે, ત્યારે શોભાયાત્રાઓ માત્ર ધાર્મિક વિધિઓ નથી, પરંતુ ઊંડા આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. તે ભગવાન અય્યપ્પા અને તેમના સાથીઓની ઐતિહાસિક યાત્રાનું સ્મરણ કરાવે છે, જેમાં અંબાલપુઝા અને અલંગાર જૂથો પરંપરાગત રીતે યોદ્ધાઓનું પ્રતિનિધિત્વ કરે છે, જેઓ દેવતાને સાથે હતા. મકરવિલક્કુ મહોત્સવ મોટી સંખ્યામાં ભક્તોને આકર્ષે છે, જે આ શોભાયાત્રાઓને જોવા માટે એકત્રિત થાય છે. પ્રકાશિત શોભાયાત્રાઓ પરંપરાગત સંગીત અને મંત્રોચ્ચાર સાથે આધ્યાત્મિક અનુભવને ઊંચો બનાવે છે, જે ભાગ લેનારા તમામમાં એકતા અને ભક્તિની ભાવના દર્શાવે છે.